samachar SABARKANTHAથી. SABARKANTHAના પોશીના વિસ્તારમાં કેટલાક BLO રોજ 5થી 6 કિલોમીટર સુધી ચાલી એસઆઈઆરની કામગીરી કરે છે. પોશીના તાલુકાના ભૌગોલિક પરિસ્થિતિની વાત કરવામાં આવે તો પોશીના તાલુકામાં મોટાભાગના ડુંગરો જોવા મળી રહ્યા છે. ત્યારે ડુંગરો ઉપર કેટલાક ઘરો છૂટાછવાયા હોય છે, ત્યાં કેટલાક બીએલઓને પહોંચવું ખૂબ જ કઠણ પડી રહ્યું છે. ત્યારે BLO દ્વારા ફોર્મ વહેંચણી પછી પણ સ્થાનિક લોકોને માહિતીના અભાવે ફોર્મ ભરી શકતા નથી. BLO દ્વારા દાદા દાદીનું નામ પૂછવા છતાં એનાથી પણ કેટલાક લોકો અજાણ હોવાથી બીએલઓને સ્થાનિક લોકો પાસેથી પૂરતી માહિતી મળવી કઠણ છે. બીએલઓને મતદારોના મા બાપના 2002ની મતદાર યાદીની વિગતો આપવામાં પણ માહિતી મળી રહી નથી. તો પોશીના તાલુકાના કેટલાક વિસ્તારોમાં મોબાઈલ નેટવર્કનો અભાવ છે, તો કેટલીક જગ્યાએ એસઆઈઆરના ફોર્મની જાળવણીના અભાવે પણ ફોર્મ ભરવામાં મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે આવી વિકટ પરિસ્થિતિમાં પણ નોંધણી અધિકારી, મદદનીશ નોંધણી અધિકારી તથા નાયબ મામલતદારના સંકલન અને માહિતી તથા માર્ગદર્શનથી તમામ BLO ભારે જહેમત ઉઠાવી એસઆઈઆરની કામગીરી સમગ્ર પોશીના તાલુકામાં કરી રહ્યા છે. હકીકતમાં તો પોશીના તાલુકામાં મતદાર યાદી અંતર્ગત એસઆઈઆરની કામગીરી ખૂબ જ મુશ્કેલ ભરેલ હોવા છતાં તમામ BLO ખરેખર ખભે ખભો મિલાવી વહીવટીતંત્ર સાથે રહી સમગ્ર એસઆઈઆરની કામગીરી કરી રહ્યા છે. ત્યારે હાલ તો એટલું જ કહી શકાય કે તમામ બીએલઓને આવા ડુંગરો ખેડતા એસઆઈઆરની કામગીરી કરતા તમામ બીએલઓને વંદન સાથે નમસ્કાર. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, SABARKANTHA.